ધોરણ 3, ગુજરાતી, કલસોર. પાઠ-૧, વાંદરાને વાંચતા ન આવડે. હું છું શ્રુતિ મકવાણા, ધોરણ 3. ક્રમ 7. નીચે આપેલા પ્રશ્નો પૂછો. વિદ્યાર્થીઓ ચોપડીમાં જોઈ જવાબ આપો. પ્રશ્ન નંબર 1, વાંદરાનું નામ શું હતું? જવાબ, વાંદરાનું નામ ખટખટ હતું. પ્રશ્ન નંબર 2, વાંદરાની ચિંતા કોણ કરતું હતું? જવાબ, વાંદરાની ચિંતા સુગરી કરતી હતી. પ્રશ્ન નંબર 3, ઘર વગર વાંદરાઓને કઈ કઈ મુશ્કેલી પડી? જવાબ, ઘર વગર વાંદરાઓને શિયાળામાં ઠંડી, ઉનાળામાં ગરમી અને ચોમાસામાં ભીંજાઈ જવાની મુશ્કેલી પડી. પ્રશ્ન નંબર 4, ઠંડીથી બચવા વાંદરાઓએ શું કર્યું? જવાબ, ઠંડીથી બચવા વાંદરાઓએ ખેતરોમાં ફરીને લાલ મરચાં ભેગા કર્યા. પ્રશ્ન નંબર 5, આ નાનકડી સુગરી મને સલાહ આપવા નીકળી છે એવું વાંદરાઓએ કેમ કહ્યું હશે? જવાબ, આ નાનકડી સુગરી મને સલાહ આપવા નીકળી છે એવું વાંદરાઓએ સુગરી તેને ઠંડી બચવા ઘર બનાવવા કહે છે, પણ તેને તે સલાહ ગમતી નથી તેથી કહ્યું હશે. વળી તે માને છે કે સુગરી તો તેના કરતાં ખૂબ નાની, તે વાંદરાને કેમ સલાહ આપી શકે? પ્રશ્ન નંબર 6, વાંદરાઓએ વારંવાર શું બોલતા હતા? જવાબ, હુપ હુપા હુપ હુપ, હુપ હુપા હુપ હુપ. પ્રશ્ન નંબર 7, સુગરીની સલાહ સાચી હતી કે ખોટી? જવાબ, સાચી. પ્રશ્ન નંબર 8, સુગરીએ વાંદરાની ચિંતા કેમ છોડી દીધી? જવાબ, સુગરીએ વાંદરાની ચિંતા છોડી દીધી કારણ કે સુગરીની વારંવારની સલાહ છતાં વાંદરાઓએ ઘર ન બનાવ્યું તે ન જ બનાવ્યું. પ્રશ્ન નંબર 9, નીચેનામાંથી કોણ કોણ પોતાનું ઘર બનાવે છે? બિલાડી, ચકલી, કબૂતર, કૂતરો, ગાય. જવાબ, ચકલી, કબૂતર, કૂતરો. છૂટી ગયેલા શબ્દો શોધો. વાર્તામાં જોઈ વાક્ય ફરી લખો. વિદ્યાર્થીઓને જોડીમાં બેસાડી વાર્તામાંથી નીચેના વાક્યો શોધવા કહો. તેઓને વાર્તાના વાક્યને અને નીચેના વાક્યને સરખાવવા કહો. આપેલા વાક્યમાં કયા શબ્દ છૂટી ગયા છે તે શોધવા કહો. ત્યારબાદ વાર્તામાં જોડી ઉદાહરણ મુજબ શબ્દ વચ્ચે યોગ્ય જગ્યા છોડી વાક્ય ફરીથી લખવા અને શોધેલા શબ્દ નીચે લીટી કરવા કહો.
બારે માસ એક ઝાડથી બીજા પર ફરતો રહે. બારે માસ એક ઝાડથી બીજા ઝાડ પર ફરતો રહે. ખટખટે ઘર પાસે અચરજ જોયું. ખટખટે એક ઘર પાસે અચરજ જોયું. બિચારા વાંદરા ભાઈ ઠંડીથી કેવા છે? બિચારા વાંદરા ભાઈ ઠંડીથી કેવા થથરે છે? ઉનાળામાં ગરમી લાગશે ને ચોમાસામાં બચી શકાશે. ઉનાળામાં ગરમી ઓછી લાગશે ને ચોમાસામાં વરસાદથી બચી શકાશે. પ્રશ્ન નંબર 4. ખટખટ એ ખટખટ, તારે નથી બનાવવું? ખટખટ એ ખટખટ, તારે ઘર નથી બનાવવું? પ્રશ્ન નંબર 5. વાંદરાઓએ ન બનાવ્યું તે ન જ બનાવ્યું. વાંદરાઓએ ઘર ન બનાવ્યું તે ન જ બનાવ્યું. ચાલો ગાઈએ ગીત, ઉંદર રહે છે દરમાં. બાળકો, આપણે વારંવાર ગીત ગાઈશું નહીં. પ્રશ્ન 9. ખાલી જગ્યા પૂરો અને મોટેથી વાંચો. માણસોને તાપતા જોઈ ખટખટને ખાલી જગ્યા લાગી. નવાઈ. પ્રશ્ન નંબર 2. માણસો ખાલી જગ્યાથી તાપતા હતા અને વાંદરાઓએ તાપણું કરવા ખાલી જગ્યા ભેગા કર્યા. લાલ અંગારા, લાલ મરચા. પ્રશ્ન નંબર 3. ખટખટે ઊભા ઊભ કરી પોતાના ખાલી જગ્યાને બોલાવ્યા. મિત્રો. પ્રશ્ન નંબર 4. ઉનાળામાં ખટખટને ખૂબ ખાલી જગ્યા થતો. રેબઝેબ. પ્રશ્ન નંબર 5. આખરે થાકીને છોકરીએ વાંદરાઓની ખાલી જગ્યા કરવાની છોડી દીધી. ફિકર. પ્રશ્ન નંબર 10. બ માંથી સરખા અર્થવાળું વાક્ય શોધી તેનો ક્રમ ચોરસમાં લખો. અ બ બધા ધ્રુજતા ધ્રુજતા બોલતા હતા.
જવાબ, તેઓ ઠંડીથી થથરતા થથરતા વાતો કરતા હતા. પ્રશ્ન નંબર 2, અચાનક વરસાદ તૂટી પડ્યો. આકાશમાંથી ખૂબ પાણી વરસ્યું. તેમણે આકાશમાંથી આગ વરસી રહી છે. ખૂબ તાપ લાગે છે. બારે માસ એક ઝાડથી બીજા ઝાડ પર ફરે. આખું વર્ષ તેઓ ફર્યા કરે. વાંદરાઓએ પૂંછડીઓનો મિનારો બનાવ્યો. તેમણે ઊંચો મિનાર જેવો આકાર કર્યો. પ્રશ્ન નંબર 12, ઋતુ ઓળખો અને લખો. પ્રશ્ન નંબર 1, મારા ઘરમાં મને જરાય ઠંડી ન લાગે. શિયાળો. પ્રશ્ન નંબર 2, બધા વાંદરા પાણીથી ભીંજાઈ ગયા. ચોમાસું. પ્રશ્ન નંબર 3, સુગરી માળામાં ઝૂલતી હતી. ઉનાળો. પ્રશ્ન નંબર 4, વાંદરા પૂંછડી માથે મૂકી બેઠા. ચોમાસું. વાંદરાઓએ માણસોની નકલ કરી. શિયાળો. પ્રશ્ન નંબર 6, ઝાડના છાંયે બેસી વાંદરા એકબીજાને પંખો નાખતા હતા. ઉનાળો. આકાશમાંથી આગ વરસે. ડોશી મને પવન નાખ. ઉનાળો. સળગાવીને લાકડા તાપણું કરે માકડા. શિયાળો. ડાળે ડાળે ફરીએ ને કૂદીએ ઘરના છાપરા. શિયાળો. ગડગડાટ કરતા વાદળા પાણી આગળ પાછળ. ચોમાસું. ચાલો ગાઈએ ગીતડું, ઉંદર રહે છે દરમાં. પ્રશ્ન નંબર 13, શું હલકું શું ભારે કેવી રીતે ખબર પડે કહો. સુગરીનો માળો કે ઝાડની ડાળી? ઝાડની ડાળી. પ્રશ્ન નંબર 2, લાકડાનું ટેબલ કે પ્લાસ્ટિકની ખુરશી? ટેબલ. પ્રશ્ન નંબર 3, ગુજરાતીની ચોપડી કે ગણિતની ચોપડી? ગણિતની. પેન્સિલ કે રબર? રબર. પ્રશ્ન નંબર 5, લખોટી કે પ્લાસ્ટિકનો દડો? દડો. પ્રશ્ન નંબર 14, કોણ છે તે શોધો અને તેના વિશે એક વાક્ય લખો. ઉદા ચાર અક્ષરનું એક નામ.
નામના છેલ્લા બે અક્ષરો છે તર, ત્રીજો અને પહેલા અક્ષરથી બને તક, તો એ કોણ હશે? કબૂતર. વાક્ય, કબૂતરને ચણતા જોવાની મજા પડે. ચાર અક્ષરનું એનું નામ કરોળિયો. નામના પહેલા બે અક્ષર છે કરો, પહેલા અને છેલ્લા અક્ષરથી બને કયો, ત્રીજો અક્ષર તમે ધારશો તો મળશે આઠ પગ વાળા જંતુનું નામ કરોળિયો. વાક્ય, કરોળિયો દિવાલ પર જાળા બનાવે છે. ચાર અક્ષરનું એનું નામ, ત્રીજા અને બીજા અને પહેલા અક્ષરથી બને ચરક, ચોથા અને પહેલા અક્ષરથી બને લોક, તો એ કોણ છે? કરચલો. પ્રશ્ન નંબર 3. ચાર અક્ષરનું છે નામ દરજીડો. પહેલા અને બીજા અક્ષરથી બને દર, પહેલા અને ચોથા અક્ષરથી દડો, પહેલા ત્રણ અક્ષરોથી બને એક કારીગર, તો એ કોણ હશે? દરજીડો. વાક્ય, દરજીડો આકાશમાં ઉડે છે. પાંચ અક્ષરનું છે નામ કાનખજૂરો. પહેલા બે અક્ષરથી બને કાન, ત્રીજો અને પાંચમો અક્ષર ભેગા થઈને બે ખરો, ચોથો અક્ષર માથામાં પડે તો ખંજવાળ આવે જુ, તો એ કોણ હશે? કાન ખજૂરો.